કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે ફરીથી આપણે ભેગા થયા છીએ મિત્રો, ચેપ્ટર નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, એનું છેલ્લું સ્વાધ્યાય છે મિત્રો. આપણે આના આગળનો વિડીયો છે મિત્રો, જે હજી પણ જેટલા વિદ્યાર્થી મિત્રોને બાકી હોય તો ખાસ આપણો વિડીયો છે મિત્રો, તમે જોઈ લેજો, જેની અંદર આપણે વિભાજન સૂત્ર અને મધ્યબિંદુ સૂત્રનો ઉપયોગ કરીને ઉદાહરણના દાખલા છે સરસ રીતે ભણ્યા હતા મિત્રો. ચાલો, પેલો ક્વેશ્ચન છે 7.2 સ્વાધ્યાયનો. બિંદુઓ 7 માઇનસ સોરી -1 7 અને 4 -3 ને જોડતા રેખાખંડનું 2 3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધવાના છે. જૂની ને જાણીતી મિત્રો આપણી જે ટેકનિક છે એ તમારે ભૂલવાની થતી નથી. કેવી ટેકનિક સાહેબ? એક આ લીટી કરી નાખી, આપણે નામ આપ્યા નથી પણ આપણે નામ આપી દઈએ પી અને ક્યુ, બરોબર? એને એક રેખાખંડને જોડતું હશે એનું આપણે વિભાજન કરતા બિંદુ, બિંદુ એટલે આર કહી દઈએ. ચાલો, પી ના યામ કીધા છે -1 7 4 -3 અને ગુણોત્તર કહી દીધો છે 2 3. એટલે સાહેબ મારા માટે જૂનું અને જાણીતું સૂત્ર આ મારા માટે M1 M2 x1 y1 x2 y2. ચાલો મિત્રો, આપણે સૂત્રમાં કિંમત મૂકતા જઈએ બરાબર ના બરાબર. હવે આપણને ખબર છે મિત્રો, હું ફટાફટ તમને કહી દઉં, કદાચ નવા કોઈ મિત્રો હોય વિડીયો આપણો આગળનો ખાસ જોઈ લેજો. M1 x2 એકડા ભેગો બગડો, બગડા ભેગો એકડો ના છેદમાં M1 વત્તા M2 comma એકડા ભેગો બગડો વત્તા બગડા ભેગો એકડો, એટલે કે M1 M2 Y2 વત્તા sorry M1 plus M2 M1 Y2 plus M2 Y1 ના છેદમાં M1 plus M2. આ બગડે 2 છે. ચાલો મિત્રો, M1 ની કિંમત કેટલી છે? બગડે 2 કૌંસમાં x2 એટલે કેટલા દેખાય? ચોગડે 4 વત્તા M2 એટલે તગડે 3 કૌંસમાં x1 એટલે -1 ના છેદમાં M1 વત્તા M2 2 વત્તા 3 મૂકી દીધા કોમા M1 એટલે બગડે 2 કૌંસમાં Y2 એટલે -3, આ નિયમના પ્લસ M2 એટલે તગડે 3 કૌંસમાં અહીંયા દેખાય છે 7 અડે 7 ના છેદમાં 3 ને 2 5. તો સાહેબ અહીંયા તમે કેમ 5 નો કર્યા? બરાબર, તો કાંઈ વાંધો નહીં સાહેબ, 2 વત્તા 3. હા મિત્રો, આ બધી વસ્તુને આપણે સાઈડમાં લઈ જઈએ, બરાબર ના બરાબર. 4 દુ 8 પ્લસ માઇનસ માઇનસ 3 એકા 3 ના છેદમાં 3 ને 2 5 કોમા 2 તેરી 6 માઇનસ 6 વત્તા 7 તેરી 21 ના છેદમાં 5, 8 માંથી 3 એટલે 5, 5 ના છેદમાં 5 કોમા 21 માંથી 6 જશે મિત્રો, એટલે આપણને ખબર છે 19 જવાબ, સોરી મિત્રો, સોરી, 21 માંથી 6 જશે મિત્રો એટલે 15 જવાબ મળશે. 15 ના છેદમાં 5, 5 એકા 5, 5 તેરી 15. વિભાજન કરતા બિંદુના યામ આપણને મળ્યા 1 અને 3. x એટલે 1 હશે, y એટલે 3, તગડે 3 હશે મિત્રો. એકદમ સરસ ઉદાહરણ હતું. એના પછીનું ઉદાહરણ જોઈએ મિત્રો. બિંદુઓ 4 -1 -2 3 ને જોડતા રેખાનું ત્રિભાગ બિંદુના યામ શોધવાની વાત કરી છે. ત્રિભાગ, આ દોરી નાખ્યું આપણે, આને પી કહી દે, આને ક્યુ કહી દે. ત્રણ ભાગની વાત કરી છે એટલે મારે બે જગ્યાએથી કાપવું પડશે. એટલે કે અહીંયા એ નામ આપી દઉં, અહીંયા બી નામ આપી દઉં. પી ના યામ તૈયાર છે 4 માઇનસ 1 અને અહીંયા ક્યુ ના યામ 2 અને માઇનસ 3. રેખાખંડને ગોતવાના છે, ને જોડતા રેખાખંડના યામ ગોતવાના છે મિત્રો. અહીંયા મારી જે ખાલી જગ્યા છે ને મિત્રો, એને તમારે પેક કરાવવાની છે. ચાલો મિત્રો, જોતા જઈએ કેવી રીતના કરવાનું છે. X1 Y1 X2 Y2. હવે જો હું આ એ પોઈન્ટની વાત કરું તો આટલો કટકો મને 1 દેખાય છે અને આટલો કટકો છે 2 દેખાય છે, એટલે મને મારા M1 M2 મળી ગયા. પણ કોના માટે મિત્રો? એ માટે. બરાબર ના બરાબર. હવે આપણે ડાયરેક્ટ સૂત્રમાં કિંમત મૂકીને આપણે સ્પીડમાં છે દાખલો સરસ રીતે કરવો છે. તમે બોર્ડની એક્ઝામમાં 3 કલાક મળે છે, તમે નિરાંતે છૂટકી દાખલો છે એ સરસ રીતે કરજો. ચાલો, M1 એટલે 1, X2 એટલે માઇનસ 2 વત્તા 2 કૌંસમાં અહીંયા ચોગડે 4, x1 એટલે 2 ને કેટલા થશે 3, કોમા M1 એટલે 1, Y2 એટલે કેટલા થશે મિત્રો માઇનસ 3 વત્તા M2 એટલે 2 કૌંસમાં માઇનસ 1 ના છેદમાં 3 બરાબર ના બરાબર. 2 એકા માઇનસ 2 વત્તા 4 દુ 8 ના છેદમાં 3 કોમા 3 એકા માઇનસ 3 માઇનસ 2 એકા 2 ના છેદમાં 3. જવાબ મળ્યો 8 માંથી 6 2 જશે એટલે 6, 6 ના છેદમાં 3 comma minus minus plus minus 5 ના છેદમાં 3. અહીંયા જવાબ મળ્યો 3 દુ કેટલા થશે મિત્રો? 3 દુ 6 થઈ જશે બરાબર મિત્રો. એટલે 2 જવાબ અહીંયા આવશે માઇનસ 5 ના છેદમાં 3. આ મને મારો જવાબ મળી ગયો. એટલે અહીંયા જવાબ મળ્યો એ માટે 2 માઇનસ 5 ના છેદમાં 3. હવે મિત્રો હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે આપણે ઉદાહરણમાં તો સરસ રીતે જોયું હતું કે આ આપણે જે રકમ છે ને ઉલટ સુલટ આપણે શું કરી નાખીએ છીએ મિત્રો? ઉલટ સુલટ કરી નાખીએ છીએ બરાબર મિત્રો. પણ હવે જો મને એક વસ્તુ નજર સામે ચોખ્ખી દેખાય સાહેબ કે એ અને ક્યુ વચ્ચે મધ્ય બિંદુ કોણ આવે સાહેબ? મધ્ય બિંદુ કોણ આવે? તો કહેશે બી આવે. તો પતી ગઈ વાત સાહેબ આપણા માટે. X1 Y1 X2 Y2 મધ્ય બિંદુ સૂત્ર મૂકો એટલે સીધે સીધો બી મળે સાહેબ. બે રીતે દાખલો થાય, બે રીતે. આ યામ બદલાવો, બી ને તમે કહો એટલે એક કટકો બે કટકો M1 M2 થી પણ દાખલો થઈ શકે, બી મળે. પણ મને સહેલું કયું પડે સાહેબ? મધ્ય બિંદુ સૂત્ર સહેલું પડશે. x1 વત્તા x2 છેદમાં 2 કોમા y1 વત્તા y2 છેદમાં 2. સાહેબ 2 માઇનસ 2 ના છેદમાં 2 x1 x2 y1 એટલે માઇનસ 5 ના છેદમાં 3 અથવા y2 એટલે કેટલા કીધા મિત્રો? માઇનસ 3 ના છેદમાં 2. ચાલો 2 માંથી 2 એટલે 0, 0 ના છેદમાં 2 કોમા આ 3 તેરી 9 થશે માઇનસ 5 લસા લીધો 5 3 તેરી 9 ના છેદમાં 3 નીચે આવતા રહી એટલે 3 દુ 6, 0 ના છેદમાં 2 એટલે સાહેબ હવે 0 જ કહેવાય. હવે તમારે નીચે 2 લખાય નહીં. 9 ને 6 કેટલા થશે મિત્રો? 9 ને 6 14 થશે, બરાબર? પણ માઇનસ 14 ના છેદમાં 6, 0 ના 0, 7 દુ 14 ને 3 દુ 6. જવાબ મને મારા આવા મળ્યા સાહેબ બી માટે હો, બી માટે 0 માઇનસ 7 ના છેદમાં 3. તમને થોડુંક એમ લાગ્યું છે સાહેબ તમે તો કંઈક આ નવું કર્યું, શું કર્યું? આ એ અને ક્યુ વચ્ચેનું મધ્યબિંદુ ક્યુ હોય, બરાબર? એ આપણને ખબર કેમ પડે? ત્રણ સરખા ભાગ કરી એટલે મધ્યબિંદુ વચ્ચે થાય કે ન થાય? થાય સાહેબ, બરાબર? સરસ રીતે દાખલો જોઈ લેજો. કોઈ મિત્રોને M1 M2 બદલાવીને દાખલો કરવો હોય ઉદાહરણ જેવો તો પણ એ કરી શકે છે. ચાલો મિત્રો, એના પછીનો દાખલો જોઈએ. બિંદુ આપી દીધા છે, આને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? એનો મતલબ સાહેબ એવો થયો કે અને કે ને અને એ આગળ પાછળ વાળા હોય એટલે એ અને બી. એનો મતલબ સાહેબ માઇનસ 3 10 અને 6 માઇનસ 8. અહીંયા આપણને સી નામનું પોઈન્ટ છે, એ જવાબ તૈયાર બિંદુ આપી દીધું સાહેબ, પણ ગુણોત્તર એટલે M1 M2 તમારે ગોતવાના થશે. M1 M2 તમારે ગોતવાના છે, ગુણોત્તરમાં વિભાજન કરે જેમ ગોતવાના છે. જોજો મિત્રો કેવી રીતના આગળ વધી છે. M1 ના M1 પાછળ x2 એટલે કે x1 y1 x2 y2. ચાલો આ 6 થશે વત્તા M2 એટલે M2 ના M2 x1 એટલે માઇનસ 3 ના છેદમાં M1 વત્તા M2 comma M1 એટલે કેટલા મિત્રો? M1 ના M1 Y2 એટલે માઇનસ 8 વત્તા M2 ના M2 comma 10 ના છેદમાં M1 વત્તા M2. જવાબ યામ તૈયાર છે, માઇનસ 1 અને 6, માઇનસ 1 અને 6 બરાબર 6 M1 વત્તા, વત્તા તો નહીં આવે સાહેબ, કેમ કે નંબર આગળ આવે એટલે કેવું બનશે મિત્રો? એ માઇનસ બની જશે, બરાબર? M1 minus 3 M2 ના છેદમાં M1 વત્તા M2 comma minus 8 M1 વત્તા 10 M2 ના છેદમાં M1 વત્તા M2. આને x કહેવાય, આને y કહેવાય, અહીંયા જે x કહેવાય આને y કહેવાય. x સામે x ને હરખાવી દો અથવા y સામે y ને હરખાવી દો. હું તમને ફટાફટ સરખાવીને સરસ દેખાડી દઉં છું મિત્રો. 6 M1 minus 3 M2 ના છેદમાં M1 વત્તા M2. ગુણાકાર ઉપર જાય એટલે બે હારે ગુણાકાર, સોરી ભાગાકાર ઉપર જશે એટલે બે હારે ગુણાકાર કરશે. માઇનસ M1 minus M2, એકડો છે એટલે કઈ લખતા નથી આપણે. 6 M1 minus 3 M2. હવે M1 M1 પાસે આવતા રહ્યા, માઇનસ M1 sorry minus M1, 6 આ બાજુ એટલે માઇનસ બની ગયા, M2 તો હતા જ 3 આ બાજુ, બરોબર? આવલી બાજુ ગયા એટલે પ્લસ બની ગયા, M2 બની ગયા છે, બરાબર મિત્રો? હવે આપણને શું કીધું છે એની અંદર?
હવે આપણને કીધું છે એની અંદર કે માઇનસ માઇનસ પ્લસ માઇનસ 7 m1 બરાબર 3 માંથી આ એક જશે એટલે માઇનસ 2 m2. આ માઇનસ માઇનસ સામ સામે પ્લસ બની ગયા. m1 ની નીચે એનો મિત્ર m2 બેસી ગયો અને બગડાની નીચે એનો મિત્ર 7 બેસી ગયો. m1 બરાબર 2, m2 બરાબર 7. એટલે સાહેબ અહીંયા 7, સોરી, અહીંયા જવાબ આપણને મળ્યો મિત્રો કે 2:7 ગુણોત્તર છે. 2:7 ગુણોત્તરમાં યામ છે વિભાજન કરવાના થશે. જોઈ લેજો મિત્રો દાખલો. આગળના દાખલામાં મિત્રો આપણે ચાંચ ડુબાડીએ આપણી. ચાલો, પાછું એવું આપણે ઉદાહરણમાં ખાસ બોલ્યા હતા કે એક્સ અક્ષ પરના બિંદુની વાત કરી હતી, એટલે તરત જ આપણા મગજમાં છે એ સૂત્ર છે એ સીધી રીતે તૈયાર યાદ આવી જશે મિત્રો. આ લીટી કરી, આ એ કીધું, આ બી કીધું, આ 1 માઇનસ 5 કીધા, માઇનસ 4 અને 5 કીધા. એક્સ અક્ષ પરના બિંદુની વાત કરી છે એટલે વાય ના યામ કેવા થશે? 0. અને અહીંયા કે જેમ 1 છે એ મિત્રો આપણા m1 અને m2 મળી જશે. છેલ્લે આપણે આની કિંમત મૂકી દેવાના છીએ. ચાલો મિત્રો, આગળ વધીએ. x1 y1 x2 y2 બરાબર ના બરાબર m1 એટલે કે કૌંસમાં 1 વત્તા m2 એટલે 1 કૌંસમાં. મિસ્ટેક કરી નાખી છે વાલા વિદ્યાર્થી મિત્રો. ચાલો, m1 એની સાથે m2 એટલે માઇનસ 4 આવશે, વત્તા m1 એટલે 1 કૌંસમાં x1 એટલે 1 ના છેદમાં k વત્તા 1 કોમા. બીજું સાહેબ શેની વાત કરી છે? પાછા વળી આપણે કિંમત m1 y2 એટલે કેટલા દેખાય છે? 5. એકડા ભેગો બગડો, અહીંયા બગડો છે એના ભેગો સાહેબ y નો એકડો આવે એટલે આ 5 ના છેદમાં k વત્તા 1 બરાબર ના બરાબર માઇનસ 4k વત્તા 1 એકા 1 ના છેદમાં k વત્તા 1 કોમા 5k minus 5 ના છેદમાં k વત્તા 1. જવાબ અહીંયા બિંદુ તૈયાર છે x and 0. મિત્રો, અહીંયા મને ખબર છે કે આ શું દેખાય છે? Y દેખાય છે. તો અહીંયા મને y ની કિંમત 0 દેખાય. 0 હોય એની સામે આપણે સરખાવી દેવાનું છે, ભૂલવાનું થતું નથી. 0 બરાબર 5k minus 5 ના છેદમાં k વત્તા 1. આ k વત્તા 1 ગુણાકાર 0 આરે કરે એટલે તો મામાનો લાડવો 0 બની ગયો. સાહેબ 5k minus 5 minus 5 plus થઈ ગયા, 5k ના 5k, k એની ઘરે બેઠા રહીએ તો 5 ના છેદમાં 5 કેતા કે 1 કડે 1. કે ની કિંમત સાહેબ કેટલી મળી? કે ની કિંમત 1:1 ગુણોત્તરમાં વિભાજન કર્યું છે મિત્રો, 1:1 ગુણોત્તરમાં. હવે મારે x ના યામ પણ ગોતવાના કીધા છે. અહીંથી દાખલો પૂરો નથી થતો. હવે સાહેબ શું કરવાનું? ક્યાં x ક્યાં દેખાય સાહેબ? આ રહ્યા. અહીંયા તમે જ્યાં જ્યાં કે દેખાય છે ત્યાં 1 અડે 1 મૂકી દો. 1 1 4 એકા 4 એકા 4. એમ સાહેબ નહીં ખબર પડે, ઉભા રહ્યો. ચાલો આ રહ્યું.
ચાર ના ચાર, કે ની કિંમત એક વત્તા એક ના છેદમાં એક ને એક બે, ચાર એકા ચાર, માઇનસ ચાર વત્તા એક ના છેદમાં બે માઇનસ ત્રણ ના છેદમાં બે. મને મારો જવાબ મળે માઇનસ ત્રણ ના છેદમાં બે અને જીરો ગુણોત્તરમાં વિભાજન કરે છે. નથી ને મિત્રો મિસ્ટેક કાંઈ? સરસ રીતે દાખલો મેં લખ્યો છે મિત્રો, ખાસ જોઈ લેજો. બોર્ડમાં આટલું લખવાના પૂરેપૂરા માર્ક છે તમને મળવાના છે. આગળ મિત્રો આપણને કીધું છે કે જો 1 2 4 વાય 6 અને સમાંતર બાજુ ચતુષ્કોણ, યાદ કરો પાછું સમાંતર બાજુ ચતુષ્કોણની વાત આવી. સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણની વાત આવે એટલે તરત જ આપણને આપણા મગજમાં છે એક યાદ વસ્તુ આવતી હતી કે વિકર્ણ છે એ દુભાગે છે. એનો મતલબ કે સમાંતર બાજુ ચતુષ્કોણ આવે, સામ સામે મધ્ય બિંદુ મૂકવાની વાત આવવાની છે. આને આપણે એ કહી દે, આને બી કહી દે, આને સી કહી દે, ડી કહી દે. હું એના યામ લખું છું, ખાસ જોજો વાલા વિદ્યાર્થી મિત્રો, એના યામ છે 1 2, અહીંયા કીધા છે 4 વાય, અહીંયા કીધા છે એક્સ 6 અને આગળ કીધા છે 3 અને 5. ક્રમિક બોલ્યા છે, ક્રમિક, ક્રમિક એટલે લાઈનમાં હશે 1 2 3 4. હાલો રેડી. હવે આપણે સાહેબ શું કરવાનું છે? હવે આપણે કરવું છે કે મધ્ય બિંદુ સૂત્રનું આપણે મૂકવું છે, બરાબર, સામ સામે. ચલો મિત્રો, બરાબર ના બરાબર. હવે x1 y1 x2 y2 x1 y1 x2 y2. ચાલો, 1 વત્તા x ના છેદમાં 2 કોમા 2 વત્તા 6 ના છેદમાં 2. આના માટે મૂક્યું, આ લીટી માટે, આ લીટી માટે મૂકી દઈએ. 3 વત્તા 4 ના છેદમાં 2, 5 વત્તા y ના છેદમાં 2. મિત્રો આ y છે, y, આ y y છે સામ સામે સરખાવી દો અને આ x x ની કિંમત છે એ તમે સામ સામે સરખાવી દો, બરાબર. એટલે સરસ રીતે આપણને આપણો જવાબ મળશે. 1 વત્તા x ના છેદમાં 2 બરાબર 4 ને 3 7, 7 ના છેદમાં 2 લીટી કરી નાખો, 6 ને 2 તો કે 8 ના છેદમાં 2 બરાબર 5 વત્તા y ના છેદમાં 2 બરાબર y ના છેદમાં 2. આ બગડા બગડા બે બાજુ ઉડી ગયા સાહેબ, 7 સોરી 1 ઓલી બાજુ વહી ગયા, x બરાબર 7 માઇનસ 1 એટલે 6 બની ગયા, ઓલી બાજુ ગયા એટલે y ના y 5 આ બાજુ આવ્યા, 8 માંથી 5 માઇનસ થશે એટલે તગડે 3 મળશે. આ y ની કિંમત મળી ગઈ, આ x ની કિંમત આપણને સરસ રીતે મળી ગઈ છે મિત્રો. આમાં કશું જ કાંઈ આપેલું લાંબુ નથી, સરસ મજાનો દાખલો છે, આમાં કઈ લાંબી વસ્તુ નથી. ચાલો મિત્રો, એના પછીનો સરસ મજાનો દાખલો છે મિત્રો. શું કીધું? એબી વર્તુળનો વ્યાસ છે, તો વર્તુળની કંઈક વાત કરે. આ વર્તુળ છે, આ એબી વર્તુળ, આમ જ તમારે કરવાનું એટલે હાવ તમને ભૂલ નહીં પડે મિત્રો, સાવ એટલે એકદમ પૂરેપૂરા માર્ક. એબી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર, આ વર્તુળનું કેન્દ્ર, એના યામ કહી દીધા 2 માઇનસ 3, અને આપણે પી યામ કહી. હવે બી ના પોઈન્ટ કીધા 1 અને 4 હોય તો આના પોઈન્ટ તમારે x અને y શોધવાની વાત, એ બિંદુ ગોતવાના કીધા છે. ચાલો મિત્રો, આપણે સરસ રીતે દાખલાને ન્યાય આપી દઈએ. આ મારા માટે જો આ મધ્ય બિંદુ છે, વર્તુળનો વ્યાસ જે છે એનું કેન્દ્ર હોય, વર્તુળનું કેન્દ્ર એ મધ્ય બિંદુ થાય x1 y1 x2 y2. ચાલો મિત્રો, જવાબ આપણે લખી નાખીએ. મધ્ય બિંદુનું સૂત્ર x1 વત્તા x2 ના છેદમાં 2 કોમા y1 વત્તા y2 ના છેદમાં 2. જવાબ તૈયાર છે. 2 માઇનસ 3, 2 માઇનસ 3, મધ્ય બિંદુ તરત આપી દીધું હતું કેન્દ્ર એટલે. ચાલો મિત્રો, x1 એટલે x વત્તા x2 એટલે 1 ના છેદમાં 2, y1 એટલે y વત્તા 4 ના છેદમાં 2. મિત્રો, તમને ખબર છે કે આને x કહેવાય તો આને x કહેવાય, આને y કહેવાય તો આઈ સાહેબ y છે. સરખાવી દો, y y ભેગા થશે, x x ભેગા થશે, આવું બનશે 2 બરાબર x વત્તા 1 ના છેદમાં 2 કૌંસમાં માઇનસ 3 બરાબર y વત્તા 4 ના છેદમાં 2. બે આની હારે ગુણાકાર, 2 ગુણ્યા 2 4, x વત્તા 1 એ આ બાજુ આવશે એટલે 4 માઇનસ 1 થશે એટલે તગડે 3. આ સાહેબ 3 દુ માઇનસ 6 બરાબર y વત્તા 4, આ ઓલી બાજુ જશે એટલે મિત્રો માઇનસ થઈ જશે, 4 છે સામે આવશે એટલે minus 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 plus y બરાબર માઇનસ 10 તમને તમારો જવાબ છે એ મળશે. એટલે આપણને કિંમત મળી ગઈ મિત્રો. શું મળી? 3 મળ્યા અને માઇનસ 10 મને મારો જવાબ છે એ સરસ રીતે મળી ગયો છે. આ મધ્યબિંદુ એકદમ સરસ સહેલું હતું મિત્રો, આ સરસ રીતે પૂછાય કે એના પછીનો દાખલો જોઈએ. જો એ બી અનુક્રમે આટલા હોય તો એપી અને જો સમજવાની અને વિચારવાની વાત મિત્રો આમાં છે, સાવ સહેલું છે, કાંઈ લાંબુ છે નહીં આની અંદર. આટલું એક કંઈક રમત આપેલી છે તો એને ભૂલી જાવ મિત્રો. અહીંયા આપણને એવું કીધું છે એ અને બી, એ બી અનુક્રમે માઇનસ 2 માઇનસ 2 2 અને માઇનસ 4 છે, જેથી એપી બરાબર 3 ના છેદમાં 7 એબી થાય તેવું પી બિંદુ પી રેખાખંડ એબી ઉપર આવેલું છે. મિત્રો, અહીંયા ક્યાંક છે ને પેલા તો પી આપેલો છે. હવે હું તમને એટલું કહું મિત્રો કે જોજો, ખાસ સમજવા જેવી વાત છે મિત્રો. એપી બરાબર 3 ના છેદમાં 7 એબી. હાલો મિત્રો, રેડી? આ એબી ની એપી ની નીચે જવા દો, આવું બને. એપી ની નીચે એબી આવતા રહ્યા, ગુણાકારમાંથી ભાગાકારમાં 3 ની નીચે 7 મળ્યા મિત્રો. ચાલો મળી ગયા. સાહેબ, એપી એટલે કેટલું દેખાય છે? એપી કેટલું દેખાય છે મિત્રો? એપી એટલે 3. આ એપી છે એ 3 કટકો છે. આખું એબી એટલે કેટલું છે? આખે આખું એબી નો કટકો 7 હોય એમાંથી 3 વહી ગયા તો વાહે કેટલા વધે? ચોગડે 4. ફરીથી એક વખત, એપી એટલે 3, એપી એટલે 3 કટકો, આ આખે આખો એબી કટકો, આ આખે આખો એબી રેખાખંડ 7 હોય, 3 વપરાઈ ગયા, વાહે કેટલા વધ્યા? ચોગડે 4. પતી ગઈ સાહેબ વાત. x1 y1 x2 y2 m1 m2. ચાલો મિત્રો, હવે આપણે આના પી ના યામ ગોતવા હોય તો એકદમ ઈઝી રીતે આપણને પી ના યામ બિંદુ પી ગોતવાની વાત છે. m1 એટલે તગડે 3, એની સામે x2 એટલે 2 વત્તા ચોગડે 4, એની સામે માઇનસ 2 ના છેદમાં 4 ને 3 7 કોમા તગડે 3, આના y2 એટલે માઇનસ 4 મિત્રો, વત્તા ચોગડે 4 કૌંસની અંદર માઇનસ 2 ની નીચે આવશે 7 અડે 7.
3 દુ 6 માઇનસ 4 દુ 8 ના છેદમાં 7 કોમા 4 તેરી માઇનસ 12 માઇનસ 4 દુ 8 ના છેદમાં 7. 6 માંથી 8 જશે એટલે માઇનસ 2, માઇનસ 2 ની નીચે 7 મને મારો જવાબ અહીંયા મળ્યો. કોમા માઇનસ માઇનસ પ્લસ 12 ને 8 કેટલા થશે મિત્રો? 12 ને 8 20 પૂરા થશે. 20 ભાગ્યા 7 એટલે માઇનસ 20 ની નીચે મને 7 જવાબ મળશે. પીના યામ આપણને મળી ગયા માઇનસ 2 ની નીચે 7 અને બીજા મળ્યા મિત્રો માઇનસ 20 ની નીચે 7. ભૂલતા નહીં, બરોબર? હજી એક વખત જોઈ લો કે ભૂલ કાંઈ થતી નથી ને મિત્રો? બધું સરસ છે, રેડી છે. એકડા ભેગો બગડો મૂક્યો છે, બગડા ભેગો એકડો મૂક્યો. 4 દુ 8, 3 દુ 6, 4 દુ 8 એટલે માઇનસ. હાલો રેડી છે. 4 તેરી માઇનસ 12, 4 દુ માઇનસ પ્લસ માઇનસ 8. હાલો રેડી છે, વાંધો આવતો નથી. પીના મને યામ છે સરસ રીતે મળી ગયા છે, બરાબર મિત્રો? ચાલો આગળ વધીએ. સરસ મજાનો દાખલો. ચાર સરખા ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. એક લીટી હોય એને ચાર સમાન ભાગની વાત કરી, ચાર કટકા કરવા હોય. પેલા હું લખી નાખું. એ બી માઇનસ 2 2 2 8. ચાલો મિત્રો રેડી. ચાર કટકા કરવા કેટલા મારે? 1 2 ના 3 જગ્યાએથી કાપવું પડે કે ન કાપવું પડે સાહેબ? કાપવું પડે, બરાબર. એટલે નામ આપી દો, ઇસકા નામ પી, ક્યુ અને આર, ત્રણ નામ આપી દીધા સાહેબ. હવે ત્રણે ત્રણ ના મારે છે આ સરસ મજાના ખોખા છે, ત્રણે ત્રણ ના મારે પૂરા કરવા હોય તો એકદમ સહેલો દાખલો. આ રમત કઈ રીતે કહેવાય તમારે એને સાહેબ? આખું એ બી છે ને, વસોવસ કોણ આવે સાહેબ? વસોવસ કોણ આવે? તો કે છે ક્યુ આવે. એટલે મૂકી દો મધ્ય બિંદુ સૂત્ર x1 y1 x2 y2. ચાલો ક્યુ માટે ક્યુ બરાબર માઇનસ 2 વત્તા 2 ના છેદમાં 2, 2 વત્તા 8 ના છેદમાં 2, 2 માંથી 2 0, કોમા નીચે બગડો લખવાની જરૂર નથી. 8 ને 2 10, 10 ભાગ્યા 2 એટલે આવું મળશે 0 અને 5. જો સાહેબ ક્યુ ના યામ મને મળી ગયા 0 અને 5. તો તમને પાછું દેખાય એ અને ક્યુ વચ્ચે વસોવસ કોણ આવે સાહેબ? પી. તો આ જોઈ લો x1 y1 x2 y2. હાલો સાહેબ આ ક્યુ માટે ગોઈતા હતા, હવે પી માટે ગોતી લઈએ. આ પી માટેના કિંમત ગોતી લઈએ. માઇનસ 2 વત્તા 0 ના છેદમાં 2 કોમા y1 વત્તા y2 એટલે 2 વત્તા 5 ના છેદમાં, સોરી 2 વત્તા 5 ના છેદમાં 2 સાચું જ હતું. માઇનસ 2 ની નીચે 2 આવશે એટલે માઇનસ 1 જવાબ આવશે. 0 ની કઈ કિંમત નથી હોતી. 2 એકા 2, 5 ને 2 7, 7 ના છેદમાં 2 જવાબ મળી ગયા સાહેબ. માઇનસ 1 કોમા 7 ના છેદમાં 2. સાહેબ આર જોતું હોય તો વચ્ચોવચ કોણ આવે? ક્યુ બી વચ્ચે આર આવે સાહેબ, બરોબર. વાત થઈ ગઈ પૂરી. આ આર મૂકો એટલે સાવ સહેલો જવાબ. 0 વત્તા 2 ના છેદમાં 2, 5 વત્તા 8 ના છેદમાં 2, m1 x1 x2 y1 y2 છેદમાં 2, 2 એકા 2, 2 નીચે 2 1 થઈ જશે, 2 એકા 2, કેમ કે 2 વત્તા 0 કાંઈ ન થાય, 2 ના 2, 8 ને 5 13, 13 ના છેદમાં 2 નું કાંઈ ન થાય એટલે 1 અડે 1, અહીંયા 13 ના છેદમાં 2. એકદમ જો તો ખાલી 4 3 મધ્ય બિંદુ મૂકો એટલે વાત થઈ જાય પૂરી. ચાલો મિત્રો આગળનો દાખલો છે, છેલ્લો દાખલો, સરસ મજાનો દાખલો છે. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ આપેલા હોય તો ક્ષેત્રફળ શોધો. ચોખ્ખું કહી દઈએ તમને, ચોખ્ખે ચોખ્ખું કહી દઈએ હે કે તેના વિકર્ણનો ગુણાકાર આ ચતુષ્કોણ છે એ બી સી ડી, આ એક વિકર્ણ બીજા વિકર્ણનો ગુણાકાર. આખે આખા વિકર્ણની વાત કરી છે. અહીંયા આપી દીધા છે આપણને 3 0 4 5 -1 4 -2 -1, બરાબર. હવે શું કીધું સાહેબ? બરાબર ના બરાબર, આ એકના છેદમાં બે ગુણ્યા વિકર્ણ જોતા હોય સાહેબ, આખે આખું વિકર્ણ એટલે અંતર સૂત્ર આવે. કયું આવશે મિત્રો? X one Y one X two Y two, બરાબર. અંતર સૂત્રની અંદર આપણને કિંમત ખબર છે કે છાપરાની અંદર શું આવશે મિત્રો? એક્સ ટુ એટલે -1, આ નિયમના -3 એનો વર્ગ વત્તા અહીંયા કેટલા કીધા છે? 4 માઇનસ 0 નો વર્ગ. હજુ બીજું વિકર્ણ પણ લખવાનું છે આપણે. એસી એક વિકર્ણ લખ્યું, બીજું વિકર્ણ બીડી, વર્ગમૂળની અંદર કેટલા કીધા? એક્સ ટુ એક્સ વન, આ X one Y one X two Y two, તમે ગમે એ બાજુ કે જવાબ સરખો આવે. -2 -4 નો વર્ગ વત્તા -1 -5 નો વર્ગ. જોજો મિત્રો, જોજો, એકના છેદમાં બે ગુણ્યા છાપરાની અંદર માઇનસ માઇનસ પ્લસ, ચાર નો વર્ગ ચોકે ચોકે 16, 16 વત્તા 16 વત્તા 0, 4 માઇનસ 0, 4 માઇનસ 0 એટલે ચોકે ચોકે 16 ગુણ્યા અહીંયા કેટલું મળ્યું? માઇનસ માઇનસ પ્લસ, ચાર ને બે છ, છાયા છાયા 36 વત્તા છાયા છાયા 36 વત્તા છાયા છાયા 36 વત્તા માઇનસ માઇનસ પ્લસ છાયા છાયા 36. ચાલો, બરાબર ના બરાબર એકના છેદમાં બે ગુણ્યા 16 વત્તા 16 32 થશે ગુણ્યા છાપરાની અંદર અહીંયા કેટલા સાહેબ દેખાય છે? 36 વત્તા 36 72 થશે, બરાબર મિત્રો. આનું આપણે ગોતવું હોય તો એકના છેદમાં બે, 32 નું આપણને ખબર છે શું થશે મિત્રો? 16 ગુણ્યા 2 32 ગુણાકાર છાપરાની અંદર 36 ગુણ્યા 2 72, બરાબર મિત્રો. ચાલો, 16 નું વર્ગમૂળ કેટલું નીકળશે? 4 નીકળશે. એકના છેદમાં બે, ઉભા રહ્યો, એ ફટાફટ ઉભા રહ્યો મિત્રો. એકના છેદમાં બે એમનમ, ગુણાકારના ગુણાકાર, 16 નું વર્ગમૂળ 4 થાય, છાપરું 2 એમનમ, ગુણાકાર 16 નું વર્ગમૂળ કેટલા? 36 નું વર્ગમૂળ 6 થાય, છાપરું 2 એમનમ, બરાબર. હવે આપણને ખબર છે કે 6 ચોક 24 થશે મિત્રો. 6 ચોક કેટલા થાય? હવે એનો જવાબ હું અહીંયા લખી દઉં. 6 ચોક કેટલા થશે મિત્રો? 24, બરાબર ના બરાબર એકના છેદમાં બે, 6 ચોક 24, બગડો બગડો ભટકાય એટલે આખો બગડો વધે, એટલે બગડો બગડો ઉડી ગયા સાહેબ. છાપરામાં 2 ગુણ્યા 2 4, 4 નું વર્ગમૂળ 2, બે બે ઉડી ગયા, 24 મને મારો જવાબ મળ્યો. 24 છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 24 થશે મિત્રો. સરસ મજાનું આપણે એકદમ ઈઝી રીતે એકદમ ટૂંકા ને ટચ મિત્રો, આવા ઈઝી દાખલા તમને બીજે ક્યાં જોવા મળવાના નથી મિત્રો. આખું યામ ભૂમિતિ ચેપ્ટર છે મિત્રો, એ સરસ રીતે જો બાકી હોય વિડીયો તો તમે જોઈ લેજો. અને આવા અવનવા સરસ મજાના 10મા ધોરણના ચેપ્ટરના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ અને ખાસ આપણા વિદ્યાર્થી મિત્રો, આપણા ફ્રેન્ડ સર્કલને શેર કરવાનું તમે ભૂલતા નહીં. ત્યાં સુધી મિત્રો જય હિન્દ.